Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવશું gunda keri nu athanu, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને તમે એને એક વર્ષ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો એની સામગ્રી જોઈ લઈએ. તો gunda keri nu athanu બનાવવા માટે મેં અહીં લીધા છે ધાણાના કુરિયા 20 ગ્રામ, એટલે કે 2.5 મોટી ચમચી જેટલા. આ મેં લીધા છે મેથીના કુરિયા 30 ગ્રામ, એટલે કે 3.5 મોટી ચમચી જેટલા. આ મેં લીધા છે રાઈના કુરિયા, જે 20 ગ્રામ છે, એટલે કે 2 મોટી ચમચી જેટલા. કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે 30 ગ્રામ, એટલે કે 3 મોટી ચમચી. આ મેં 200 ગ્રામ જેટલી કાચી કેરીની છાલ કાઢીને એને નાની ગ્રેટરથી છીણી લીધું છે. આપણે એને નાની ગ્રેટરથી જ છીણવાનું છે. આ મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે કેરીની છીણમાં નાખવા માટે. અડધી ચમચી જેટલી હળદર લીધી છે કેરીના છીણમાં નાખવા માટે. મીઠું લીધું છે મેં 2 મોટી ચમચી જેટલું અથાણાના મસાલા માટે. 3 મોટી ચમચી જેટલું મેં સિંગતેલ લીધું છે. હિંગ લીધી છે મેં અડધી ચમચી જેટલી. અને આ મેં 250 ગ્રામ જેટલા ગુંદા લીધા છે, જેના મેં વચ્ચેથી બિયા કાઢી લીધા છે. હું બતાવું છું કેવી રીતે કાઢવા બિયા એ. તો મેં 3 ગુંદા સેમ્પલ માટે અલગ કાઢી લીધા હતા. તો એમાંથી આપણે બિયા કેવી રીતે કાઢવા એ જોઈ લઈશું. તો સૌથી પહેલાં ચપ્પુથી એનું આ રીતે ડીચકું કાપીને હવે એને કોઈ કપડાની ઉપર મૂકીને આ રીતના આપણે મારશું તો આપણું જે ગુંદું છે એ ફાટી જશે. અને હવે આપણે એક ચપ્પુ લઈને એને મીઠામાં નાખીને એનો બીયો કાઢી લઈશું. ખૂબ જ ઇઝી છે આ બીયો કાઢવો. આ જ રીતે મેં બધા જ ગુંદાના બિયા કાઢી લીધા હતા. અને હવે જ્યારે તમે બીજું ગુંદું તોડો તો એને પણ સેમ એ જ રીતે ચપ્પુથી ઉપરનો ડીચકાવાળો ભાગ કાપીને કપડા ઉપર મૂકીને આ રીતે મારશો તો ગુંદું ફાટી જશે. અને હવે ફરીથી એને મીઠામાં બોળીને એનો બીયો કાઢી લઈશું. તો હવે જે કેરી આપણે છીણીને રાખી હતી એમાં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. આવું કરવાથી કેરીનું બધું જ પાણી અલગ થઈ જાય છે. તો હવે આને 5થી 7 મિનિટ માટે આપણે એમ જ સાઈડ પર મૂકી દઈશું. તો ત્યાં સુધી આપણે અથાણાનો મસાલો બનાવી લઈશું. તો આ બાઉલમાં આપણે ધાણાના કુરિયા નાખશું, રાઈના કુરિયા, મેથીના કુરિયા, હિંગ નાખશું, મીઠું નાખશું અને હવે આપણે આમાં ગરમ કરેલું તેલ નાખશું. મેં 3 મોટી ચમચી જેટલું જે સિંગતેલ લીધું હતું એને ગરમ કરી લીધું છે. તો આ ગરમ તેલ આમાં નાખીને તરત જ આપણે એના ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું. 1થી 2 મિનિટ પછી આપણે આ પ્લેટ ખોલી લઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. કાશ્મીરી લાલ મરચું પાવડર પહેલેથી ના નાખો, નહીંતર ગરમ તેલની લીધે એ બળી જશે અને એનો કલર પણ બદલાઈ જશે. તો હવે આપણો અથાણાનો મસાલો રેડી થઈ ગયો છે. જો તમને આમાં મીઠું ઓછું લાગે તો તમે થોડુંક એડ કરી શકો છો. તો હવે આપણે કેરીનું બધું પાણી નીચોવી લઈશું. તો 5થી 7 મિનિટ પછી એક વખત કેરીને આપણે મિક્સ કરી લઈશું અને હાથથી દબાવી દબાવીને આપણે એનું બધું જ પાણી નીચોવી લેવાનું છે. સહેજ પણ પાણી એમાં રહેવા નથી દેવાનું. મેં એક બાઉલ લઈ લીધો છે, એમાં આપણે જે નીચોવેલી કેરી હતી એ નાખી દઈશું. જે અથાણાનો મસાલો બનાવીને રાખ્યો હતો એ નાખશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હાથથી જ મિક્સ કરી લેશું. અથાણાનો મસાલો અને જે કેરી છીણેલી હતી એ બંને એકબીજામાં સારી રીતે મિક્સ થઈ જવા જોઈએ. તો હવે આપણે ગુંદાની વચ્ચે આ મસાલો ફિલ કરી લઈશું. બધા જ ગુંદામાં આ રીતે આપણે મસાલો ફિલ કરવાનો છે. મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, એમાં આપણે 1.5 કપ જેટલું સિંગતેલ નાખશું અને હવે આને આપણે મીડિયમ ફ્લેમ પર ત્યાં સુધી ગરમ કરીશું કે જ્યાં સુધી એમાંથી ધુમાડો ના નીકળે. એ પછી એને ઠંડુ કરીને જ આપણે અથાણામાં યુઝ કરીશું. તો હવે આપણે એને ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ થવા દઈએ. તમે જોઈ શકો છો તેલમાંથી ધુમાડો નીકળવાનો ચાલુ થઈ ગયો છે. આપણે એને આટલું ગરમ કરવાનું છે. તો હવે આને પંખાની નીચે મૂકીને ઠંડુ કરી લઈશું. બધા જ ગુંદા મેં ભરી લીધા હતા અને આટલો મસાલો આપણો બચી ગયો છે. તો હવે આ જે ભરેલા ગુંદા હતા એને આપણે આ મસાલામાં નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં જે ગરમ કરીને ઠંડુ કરેલું તેલ હતું એ નાખશું. મેં આને અડધો કલાક માટે પંખા નીચે ઠંડુ કર્યું હતું. તો 1.5 કપમાંથી અડધો કપ જેટલું તેલ આપણું બચી ગયું છે. જો જરૂર લાગે તો તમે એને કાચની બરણીમાં ભરતી વખતે નાખી શકો છો. અને આપણા જે ગુંદા છે એ આ રીતે તેલમાં ડૂબતા રહેવા જોઈએ, તો જ આપણે એને પૂરા 1 વર્ષ સુધી સ્ટોર કરી શકીશું. તો આપણે એને કાચની બરણીમાં ભરીને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ.
તો જો એને આ રીતે દબાવી દબાવીને ભરશું જારમાં અને ધ્યાન રાખવાનું છે કે તેલનું જે લેયર છે ઉપર દેખાવું જોઈએ. તો આપણું ગુંદા કેરીનું અથાણું રેડી થઈ ગયું છે. તમે આને ફ્રીજમાં પણ રાખી શકો છો કે પછી બહાર પણ એ બિલકુલ બગડશે નહીં. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.